તો મિત્રો રસ્તામાં આપણને જો ભાણવડ ગામમાં આવ્યું છે, જે ખજૂરભાઈનું ગામ છે, નીતિન જાની પોતે જેનું ગામ છે ભાણવડ, એ રસ્તામાં આવે છે. આપણે મહુવા જઈએ.
ગુજરાતના દાનવીર કરણનું ગામ આવ્યું ભાઈ, તો ભાણવડ.
ગુજરાતના દાનવીર કર્ણ,
નિરાધારનો આધાર એવા ખજૂરભાઈ છે જે ઘણા ગરીબ લોકોના ઘર બનાવી દે છે, એનું આ ગામ છે મિત્રો. તમે જોઈ લ્યો, આ એનું ગામ છે ભાણવડ. આને જલસા છે ભાઈ ગાડીમાં. કેવો અહીંથી બેઠો સીધો જોવે રસ્તો, આજ કાંઈ બોલતોય નથી.
એને દર્શન એને દર્શન કરવાની બહુ ઉતાવળ છે.
સાના મનો બેઠો બેઠો બધે જોવે છે.
દર્શન કરવાને લા
કેમ દર્શન કરી જે જે કેમ કરવાનું છે કેતો, જે જે કેમ કરવું કેતો, જે જે કેમ કરવું, આમ આમ કે આમ આમ જે જે કરવાનું છે. uncha kotda ભાઈ કેમ કરી? હે જોઈએ આમ, હા જોઈએ આમ. uncha kotda બે કિલોમીટર થાય છે.
બે કિલોમીટર થાય એમ ને અહીંથી uncha kotda.
હા ઓ ભાઈ
તો થોડીક જ વાર છે મિત્રો, તમને દર્શન કરાવવાના છે મા ચામુંડ માના, જ્યાં uncha kotda એમનું સ્થાન છે. તો અભયભાઈ સાઉન્ડ માની કંઈક જઈ બોલાવો.
બોલો સાઉન્ડ માની જય.
જય.
uncha kotda દયાળ
નીકળ્યા બાવળિયા, એ બાવળિયાનું જંગલ હોય એવું લાગે.
ઘોર બાવળિયા.
અનઘોર બાવળિયા ભાઈ,
આવો નજારો તો uncha kotda પહેલી વાર જોયો આવો.
એટલા બાવળિયા ક્યાંય નથી જોયા. બળદ ગાડું જો આ છે મિત્રો, ગેટ છે જો uncha kotda ચામુંડા માતાનો ગેટ છે. અહીંયા વાહનો આમ પાર્કિંગ કરેલા છે, તમે જો કેટલા લોકો ફરવા આવેલા છે.
ફાઇનલી પૂગી ગયો ભાઈ.
ફાઇનલી આપણે uncha kotda એન્ટર થઈ ગયા છે ગેટમાં. તો મિત્રો ફાઇનલી આપણે અત્યારે uncha kotda પહોંચી ગયા છીએ અને હવે આપણે જવાનું છે દર્શન કરવા. જો અંદર અલાઉડ હશે ફોન તો તમને અંદરથી દર્શન કરાવશું, નહીંતર બહારથી તો તમને દરિયો દેખાડીશ. તો ચાલો પહેલા આપણે દર્શન કરવા જઈએ. તો મિત્રો આપણે અંદર એન્ટર થઈ ગયા છે, પણ પ્રસાદી લેવાનું પણ ચાલુ છે. પણ પહેલા આપણે કરવાના છે માતાજીના દર્શન, પછી લેવાની, પછી આપણે જવાના છીએ પ્રસાદી લેવા.
પછી પ્રસાદી લેવાની છે.
અહીંયા લાકડા તો તમે ખાલી જો, ઓ હોય ભાઈ ભાઈ.
દુનિયાના લાકડા છે ભાઈ. અને પ્રસાદી માટેનો હોલ પણ એટલો મોટો બનાવવામાં આવ્યો છે, બહુ વિશાળમાં વિશાળ. તમે જોવો ને સામે જે દેખાય એ માતાજીનું મંદિર છે, મા ચામુંડા માતાજીનું, એક મુખવાળા. અહીંયા માતાજીનું મંદિર એક મુખવાળા છે. ચોટીલા જાઓ તો તમને બે મુખવાળા માતાજીના દર્શન થશે. અને એથી ત્રણ ત્રણ મુખવાળા દર્શન કરવા હોય માતાજીના તો તમારે પાનેરા જવાનું રહેશે મિત્રો. તો આપણે ત્રણે ત્રણ જગ્યાના દર્શન કરી લીધા છે અને અત્યારે આપણે આવી ગયા છીએ uncha kotda. હવે અહીંયા એક મુખવાળી માના દર્શન કરવાના છે ફરીથી આપણે. જય શ્રી રામ લક્ષ્મણ સીતાજી. અને પ્રસાદી પણ લઈ લીધી છે આપણે મિત્રો.
અહીંયા મિત્રો તમને છે ને પ્રસાદી, શ્રીફળ, ચુંદડી અને અગરબત્તી મળી જશે માત્ર પચાસ રૂપિયામાં. તો જો માતાજીના મંદિરે ગીત ગાતા ગાતા જાય છે ભક્તો ભાઈ. આવો કંઈક મસ્તનો માહોલ છે મિત્રો આજનો. તો મિત્રો જો ચામુંડા માતાજીની ધજા છે છે એ કેટલી સરસ મજાની ફરકે છે પવનમાં. અને આ બાજુમાં જે વડલો છે એમાં જો સરસ મજાની ચુંદડીઓ બાંધેલી છે વડવાએ. આ આખા વડલામાં તમે જોઈ શકો છો મિત્રો. અહીંયા તમામ વડવાએ ચુંદડી બાંધવામાં આવી છે મિત્રો. આ બાંધવાથી મનોકામના પૂરી થાય છે મિત્રો, એટલા માટે અહીંયા ચુંદડી બાંધવામાં આવે છે. તમે જોવો ખાલી. તો મિત્રો તમે ચામુંડા માતાજીના દર્શન કરી લેજો. જોવો કેટલી ભીડ છે અહીંયા. કુળદેવી માના દર્શન કરી લેજો મિત્રો. જય મા ચામુંડા.
માતાજીએ સાક્ષાત દર્શન આપ્યા જો.
હવે ભાઈ તમે જો લાઈવમાં દર્શન આપ્યા માતાજીએ ભાઈ.
સકલી સ્વરૂપે,
એમાં ભાઈ કાનાભાઈ હારે આમ જો ઉપર મુકટ ઉપર બિરાજમાન છે જો. વાહ ભાઈ વાહ.
સકલી સ્વરૂપે માતાજીએ.
અને આ ત્રિશુલ એટલા બધા છે, એમાં એક ખાંડિયું ત્રિશુલ પણ છે જે અત્યાર સુધી જે ભાગશાળી હોય એને મળે છે મિત્રો દર્શન કરવા માટે. આમાં એક ખાંડિયું ત્રિશુલ છે.
તો મિત્રો જો અહીંયા કેવી સરસ મજાની ચા એકદમ સતત ચાલુ રહે છે. અત્યારે હું ને મારા કાકા પીએ છે. કાકા કેમ લાગે ચા?
મસ્ત મજા જ આવે એટલે પેલા ચા પીધી.
હે તો ભાઈ માતાજીના ધામમાં ચા મળતો એમાં થોડું કઈ ઘટે.
તો મિત્રો માતાજીની ધજા જો મંદિર અહીંયા છે, તમને દર્શન પણ કરાવી દીધા. અને આ બધી દુકાનો છે, ત્યાંથી તમે કંઈ પણ વસ્તુ ખરીદવી હોય તો તમે ખરીદી શકો છો અહીંયાથી. તો આવો કંઈક ઊંચા કોટડાનો ચામુંડા માતાજીના મંદિરનો નજારો છે મિત્રો, ઉપરનો કાંઈ ઘટે નહીં એવો. તો મિત્રો જો તમે અહીંયા બાજુમાં કાલ ભૈરવ દાદાની પણ બહુ મોટી પ્રતિમા મૂર્તિ છે. આ તમે જો,
એવડી મોટી મૂર્તિ છે જો કાળ ભૈરવ દાદાની.
વાહ ભાઈ વાહ, બહુ વિશાળ મૂર્તિ છે મિત્રો કાલ ભૈરવ દાદાની. દર્શન કરી લેજો.
તો મિત્રો આપણને તો માતાજીએ લાઈવ દર્શન આપ્યા છે ભાઈ માતાજીએ, કારણ કે અહીંયા તો લાખો ભક્તો દર્શન કરવા માટે આવ્યા અને એમાં પણ આપણને માતાજીએ રૂબરૂ દર્શન આપ્યા છે.
તો મિત્રો જો તમને અહીંયા નાના બાળકો માટેના રમકડા પણ મળી જશે. અહીંયા આ માતાજીના ફોટા છે, આ નાના બાળકો માટેના રમકડા બધા મળી જશે અહીંયા. તમે જુઓ ઘણી ખરી સરસ મજાની વસ્તુઓ છે જે આ દુકાનોમાં તમને મળી જશે બધી વસ્તુ. અહીંયા શ્રીફળ અને ચૂંદડી પચાસ રૂપિયામાં મળે છે. શ્રીફળ, ચૂંદડી અને અગરબત્તી પચાસ રૂપિયામાં મળી જશે મિત્રો. તો મિત્રો હવે પ્રસાદી લઈ લઈ માતાજીના મંદિરે અહીંયા uncha kotda.
કોટડામાં માતાજીની પ્રસાદી જો કંઈક આવી રીતની હોય છે. તો હવે આપણે પેલા પ્રસાદી લઈ લઈએ માતાજીની.
તો જો મિત્રો સરસ મજાની પ્રસાદી આવી ગઈ છે આપણી ડીશમાં, હવે પ્રસાદી લઈ લઈ. મિત્રો આ પ્રસાદી હોલ છે ને અહીંયા આપણે વાસણ ધોવાનું છે. જો અહીંયા વાસણ ધોવાના રહેશે અને અહીંયા છે પાણી પીવાનું. તો અહીંયા પ્રસાદી લેવામાં આવે છે આ હોલમાં. કેવડો મોટો હોલ છે, આમાં કેટલા અસંખ્ય લોકો પ્રસાદી જમી શકે મિત્રો.
તો મિત્રો આપણે અત્યારે પ્રસાદી લઈને જઈએ છીએ દરિયા કિનારે. હવે આપણે દરિયા કિનારો જવાનો છે ભાઈ.
કાંઈ ઘટે નહીં એવા મારા મા એને દર્શન કર્યા ભાઈ, કેવું લાગ્યું uncha kotda ચામુંડા માતાજીનું?
ફેરા હો ભાઈ. અરે બહુ સારું લાગ્યું હો ભાઈ, માતાજીના દર્શન સાક્ષાત થઈ ગયા.
મિત્રો દરિયા કિનારે તમને ખાણીપીણીની વસ્તુ પણ મળી જશે અને અહીંયા જીપ અને ઘોડા છે મિત્રો દરિયા કિનારે રાઉન્ડ મારવા માટે.
જીપો તો તમારે જોતી હોય એટલી જીપો મળી જાય. ને એક રાઉન્ડના મિત્રો બસો રૂપિયા રેટ છે.
જીપું ઘણી છે એમને,
કદાચ એક વ્યક્તિ મારો તોય ભલે ને ચાર પાંચ વ્યક્તિ મારો તોય ભલે, બસો રૂપિયા એની પ્રાઇસ છે.
અને ઘોડામાં બેસવું હોય તો સો રૂપિયા, બરોબર ને?
હા, સો રૂપિયા. ને એને તમારે આમ ઊંચો કરવો હોય, નથી આમ ઘોડો ઠેકડો મારે, એને એક્સ્ટ્રા ચાર્જ પાછા પચાસ રૂપિયા લે.
અને એના પચાસ રૂપિયા લઈને. આ જો તમે જીપ્સી કેટલી પડી છે અહીંયા, અને નાની ગાડી પણ છે જો તમે, એમટીવી એમને.
એમટીવી એમટીવી નાની ગાડી છે.
વાહ ભાઈ વાહ, uncha kotda દરિયા કિનારે કંઈક આવો નજારો છે મિત્રો.
મિત્રો આપણી ગાડી આવી ગઈ છે અને અહીંયા આપણે બુકિંગ કરી લીધી છે. તો આવી રીતની કંઈક ગાડી છે, જોવો તમે, કંઈક ઘટે નહીં એવી જીપ છે ભાઈ. બધા
uncha kotda આવ્યા છે ને ભાઈ, બધાને રાઉન્ડ મરાવી દઈએ એક દરિયા કિનારે આવી જીપમાં. આમ જો તમે આને ખાલી ટાયર જો, હા હા હા.
હા હા, કેવી મજા આવે એ બેહવાની, પહેલી વાર બેઠા હો ભાઈ.
અરે પણ એ ભાઈ ભાઈ દરિયા કિનારે હો uncha kotda ભાઈ, કાંઈ ઘટે નહીં એવી મજા આવે ને.
હા હા,
હા તારી વાહ, હા હા, એક નંબર વ્યૂ હો, બાકી કાંઈ ઘટે નહીં એવો નજારો છે મિત્રો. આમ તમે જો હાલી તો જો કઈ ગાડી હે ભાઈ.
ઓ હાય હાય ભાઈ,
ઓહો તો ભાઈ અમારા કાનાભાઈ જો ડ્રાઇવિંગ કરે છે ભાઈ uncha kotda દરિયા કિનારે, અને આ અમારા માને ને બધાને જો મોજ આવી ગઈ, બાકી કાંઈ ઘટે નહીં એવી.
બહુ મજા આવી ગઈ હો ભાઈ દરિયા કિનારે.
હે
મારી લાઈફમાં ભાઈ પહેલી વાર મેં સ્ટેરિંગ પકડ્યું છે ગાડીનું, અને એ પણ થારનો બાપ છે આ ગાડી.
ભાઈ કાંઈ ઘટે નહીં એવી મજા આવી હો ભાઈ હાંકવાની. આ ભાઈએ દિલથી આપણને મોજ કરાવી છે ભાઈ.
ધન્યવાદ છે ભાઈ તમારો.
Thank you thank you ભાઈ. આ uncha kotda તમે જોવો જાય, બાકી કાંઈ ઘટે નહીં એવી.
મજા આવે ને? હા યાર, તો વાંધો નહીં, કઈ ઘટે જ નહીં ભાઈ. આ ભાઈએ જોરદાર વિડીયો બનાવી દીધો. મિત્રો જો આ નંબરની ગાડી આપણે છે અહીંયા uncha kotda દરિયા કિનારે, તમે ગમે ત્યારે આવો,
બહુ હારામાં હારી સર્વિસ આપે છે મિત્રો. જો અમે એકવાર ટ્રાય મારી પણ બહુ મજા આવી ગઈ એમ છું કે નહીં ભાઈ,
તમે પણ અહીંયા આવીને આ ગાડીનો આનંદ માણજો મિત્રો. આ ભાઈ છે જે આપણે અહીંયા uncha kotda છે. કાંઈ વાંધો નહીં મિત્રો, તમે ગમે ત્યારે આવતા હોય તો તમે આ ગાડીની સફર કરી શકો છો.
ખાસ કરીને નંબર યાદ રાખો.
મિત્રો આપણે દરિયા કિનારે જો અહીંયા uncha kotda બરફનો ઓર્ડર આપ્યો છે, આઠ ડીશનો. અત્યારે ચાર બની ગઈ છે ને બીજી ચાર બનાવવાની છે. તો આપણી ફેમિલી જો અહીંયા બધી ગોઠવાઈ ગઈ છે બરફ ખાવા માટે. હમણાં બરફ બની જાય એટલે ધડબડાટી બોલાવી દેવાની છે ખાવાની. અરે ભલા બરફ ખાવો ને? એ બરફ ખાવો ને? એ બરફ ખાવો ને? શું ખાવું તારે? બરફ ખાવો મિત્રો અબલાને. જો લ્યો મિત્રો, જો બરફની ડીશ આવી ગઈ છે, આ ટોપરા વગરની છે, એ આને મારા માની છે. હવે અબલાને દઈ ગયો. હાલ્યો અબલા, હાલો ઉપાડો, હાલો એક ચમચી આપી ગયો તો ભાઈ. જો ભાઈ કાંઈ ઘટે નહીં, હવે બરફની ડીશો આવી ગઈ છે દરિયા કિનારે ભાઈ, એકદમ ઠંડી ઠંડી. ખાધે રાખો હવે. એ અભુવન અમારે ધડબડાટી બોલાવા માંડ્યા હો. ફ્રેન્ડ છે અત્યારે જો આમ મોઢું લાલ સોળ કરી નાખ્યું.
તો મિત્રો આ હતું કે કોટડા. મેં તમને કોટડા કોટડા સાઉન્ડ માતાજીના દર્શન પણ કરાવી દીધા અને દરિયા કિનારે તમને મોજ પણ કરાવી દીધી. તો આવું કંઈક કોટડામાં છે ને તમને મિત્રો અમારો આજનો આ vlog ગમ્યો હોય ને કોટડાનો, તો જરાક લાઈક, કોમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો અને કોમેન્ટમાં જય ચામુંડમાં લખવાનું ન ભૂલતા.
મળીએ છીએ આપણે બીજા એક નવા વ્લોગમાં. ખૂબ જ મોજ આવી છે ને તમે પણ આવો અને દરિયા કિનારે મોજ કરજો મિત્રો, કાંઈ ઘટે નહીં એવી. અને ગાડીઓની જે રાઉન્ડ મારજો મિત્રો, એક નંબર મજા આવે તમને.
અને અમારે હવે જવાનું છે અહીંયાથી બગદાણા. તો કાંઈ નહીં મિત્રો, આ વ્લોગને આપણે અહીંયા એન્ડ કરીએ. ચાલો બધાને જય ચામુંડમાં, મળીએ એક નવા વ્લોગમાં.